નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ પાંચ હજાર બસો રૂપિયા બોલાઈ રહ્યો છે. હાલ જીરુના ભાવ આવી રીતે જોવા મળી શકે છે, બાકી કોઈ મોટા વધારાની શક્યતા જણાઈ રહી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચાર હજારથી બાવનસો રૂપિયા, રાયડો નવસો પચાસથી એક હજાર ત્રીસ રૂપિયા, એરંડા અગિયારસો અડતાલીસથી બારસો રૂપિયા, મેથી નવસો પચાસથી પંદરસો ને ચુમ્મોતેર રૂપિયા, રાજગરો બારસો પચાસથી તેરસો નેવું રૂપિયા, ઈસબગુલ છવ્વીસોથી ત્રણ હજાર ને છેતાલીસ રૂપિયા અને બાજરી ચારસો પચાસથી પાંચસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.